નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાદરા નગર હવેલીમાં પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ. દાદરા નગર હવેલીમાં પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ, દાણા બનાવવા માટેના મોલ્ડિંગ મશીનો સંપૂર્ણપણે બળીને ખાખ, કોઈ જાનહાનિ ન થતા રાહત. દાદરા નગર હવેલીના દેમની રોડ પર આવેલી જય અંબે પ્લાસ્ટિક કંપનીમાં સાંજના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. પ્લાસ્ટિકના દાણા બનાવતી આ કંપનીમાં આગ લાગતાની સાથે જ કામદારો સલામત રીતે બહાર નીકળી ગયા હતા. આગની જાણ થતાં સેલવાસ અને ખાનવેલ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા રિલાયન્સ આલોક અને વાપી જેવા વિસ્તારોમાંથી પણ ફાયર ફાઇટર્સની ટીમને બોલાવવામાં આવી હતી. ભીષણ આગના કારણે કંપનીમાં રહેલા પ્લાસ્ટિકના દાણા બનાવવા માટેના મોલ્ડિંગ મશીનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જોકે રાહતની વાત એ છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કંપનીના મોટાભાગના વિસ્તારમાં આગની જ્વાળાઓએ વિનાશ વેર્યો છે, જેના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે. ફાયર બ્રિગેડની ટીમો આગ પર કાબૂ મેળવવા માટે સતત પ્રયાસરત છે.